કોંગ્રેસમાંથી જાહેર કરાયેલા અમદાવાદ પૂર્વ બેઠક પરના ઉમેદવાર રોહન ગુપ્તાએ પહેલા ચૂંટણી લડવાથી પાછી પાની કરી, ત્યારબાદ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું અને હવે આજે દિલ્હી ખાતે તેમણે ભાજપમાં જોડાયા છે. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. Rohan ગુપ્તાએ પિતાની બીમારીનું બહાનું આપીને કોંગ્રેસમાંથી ચૂંટણી લડવાની ના પાડી હતી ને આજે આખરે ભાજપમાં જોડાઈ ગયા છે. કોંગ્રેસના પૂર્વ નેતા રોહન ગુપ્તાએ દિલ્હી ખાતે કેસરિયા ધારણ કર્યા છે અને કોંગ્રેસે અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તાને ટિકિટ આપી હતી, પરંતુ બાદમાં રોહન ગુપ્તાએ ઉમેદવારી પાછી ખેંચી હતી, જે બાદ રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું ને હવે તેમણે કેસરિયા કરી લીધા છે. rohan gupta એઆઈસીસીના IT સેલના ચેરમેન પણ રહી ચૂક્યા છે. થોડા દિવસ પહેલા કોંગ્રેસમાંથી રોહન ગુપ્તાએ રાજીનામા પત્રમાં નારાજગી વ્યક્ત કરી હતી ને સાથે જ તેમણે મોટા નેતાઓ દ્વારા અપમાનિત કર્યાનો ઉલ્લેખ પણ આ પત્રમાં કર્યો હતો. અમદાવાદ પૂર્વ બેઠક પરથી રોહન ગુપ્તાને ટિકિટ આપવામાં આવી હતી, પરંતુ અંગત કારણોસર ચૂંટણી નથી લડવાનું તેમણે જણાવ્યું હતું ને તેમણે કહ્યું હતું કે પિતા રાજકુમાર ગુપ્તાની તબિયત નાદુરસ્ત હોવાનું કારણ છે તે તેમણે જણાવ્યું હતું. રાજીનામું આપતા રોહન ગુપ્તાએ કહ્યું હતું કે છેલ્લા ત્રણ દિવસથી મારા પિતા અને મારા પરિવારની છબી બગાડવાના પ્રયત્ન થઈ રહ્યા છે અને સિનિયર નેતાઓ તરફથી બેફામ નિવેદનો કરવામાં આવી રહ્યા છે, જેનો મને આઘાત લાગ્યો. તેમણે મારા વ્યક્તિગત જીવન ઉપર ટિપ્પણીઓ કરી છે. આ મારા અને મારા પરિવાર માટે કપરો સમય છે. મેં મારી ઉમેદવારી પાછી ખેંચીને રાજીનામાનો મુશ્કેલ નિર્ણય લીધો હતો. ત્યારે આજે rohan gupta દિલ્હી ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે ભાજપમાં જોડાઈ ગયા છે. આ દરમિયાન તેમણે જણાવ્યું કે માણસ માત્ર લાલચથી નથી ઝૂકતો, સ્વાભિમાનની પણ વાત હોય છે. છેલ્લા કેટલાક વર્ષથી કોંગ્રેસ મુદ્દા ભટકી ગઈ છે. સાથે જ તેમણે ઇન્ડિયા ગઠબંધન અંગે પણ કહ્યું કે કેજરીવાલ પર ખાલિસ્તાનના આરોપ લગાવતા હતા અને તે આજે ગઠબંધનમાં છે. ભાજપમાં જોડાતા તેમણે રાષ્ટ્રવાદ અને રામ મંદિર અંગેની પણ વાતો કરી. સાંભળો તેમણે શું કહ્યું.
स्ट्रेटजी, एक मैसेज जो पीपल में जो देना होता है कि आपका विरोधाभास कितना है। जो हमारे एक हैं जो थे कम्युनिटी, जिनके नाम में राम है, वो सनातन के जब अपमान हो रहा था तो हमको यह कहा गया कि आप चुप रहिए। देश के नाम का एक गठबंधन बनाया गया, पर उसमें देश विरोधी ताकतों को जोड़ा गया। जिस केजरीवाल जी को कांग्रेस पार्टी ने आज खालिस्तान के साथ जुड़े होने के आक्षेप किए, वो चुनाव का पूरा मैं इंचार्ज था पंजाब में, आज ऐसी क्या मजबूरी है कि आप उनके उनके लिए लड़ रहे हैं, उनके भ्रष्टाचार के लिए? इतना बड़ा विरोधाभास नहीं हो सकता है। आज देश के सामने आप जाते हैं, आपका नैरेटिव बहुत क्लियर होना चाहिए। जिस ईवीएम के कारण आप दो चुनाव जीते हैं, आप उस पर सवाल उठा रहे हैं। और ऐसे कितने विरोधाभास है, मैं आपको बोले उतने विरोधाभास नाम करने को तैयार हूं। हर जगह पे आपकी जो पॉलिसी है, आप लेफ्ट पार्टी के साथ जुड़ रहे हैं, वो देश के खिलाफ है। कौन सी बात कर रहे हैं भाई साहब आप?
आप सी ए ए की बात करें, वो वो जो कायदा था जो कांग्रेस ने मांगा था कि it is for giving citizenship, आप उसका विरोध करें। कल एक कांग्रेस के नेता ने कहा कि नहीं, हम तो मध्यम वर्ग के ऊपर टैक्स लगा दे कि आप महंगाई की बात करें। सो ऐसे इतने एग्जाम्पल के जब तक आपका हर चीज में विरोधाभास रहेगा, कैसे देश आप पे भरोसा करेगा?
rohan gupta ભાજપમાં જોડાતા જ તેમણે કહ્યું કે જે જવાબદારી મળશે તે નિભાવીશ. સાથે જ તેમણે કહ્યું કે આજથી નવી ઇનિંગ ચાલુ થઈ રહી છે. હવે જોવાનું રહ્યું કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવતા રોહન ગુપ્તાને શું જવાબદારી મળે છે. તેમણે અગાઉ પિતાની માંદગીનું કારણ બતાવીને કોંગ્રેસ છોડી હતી અને આ પચીસ દિવસમાં જ તેઓ ભાજપમાં જોડાયા છે. ત્યારે આ જ પ્રકારના રાજકીય સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.